હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે શિયાળામાં અમૃત સમાન એવા આમળાની રેસીપી જોવાના છે, જે આપણી સ્કિન અને વાળ માટે, શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે અને આ રેસીપી બાળકો પણ ખૂબ શોખથી ખાશે એવી બને છે. એના માટે અહીં મેં ધોઈને લૂછીને પાંચસો ગ્રામ જેટલા આમળા લઈ લીધેલા છે અને સરસ એવા તાજા અને લીલા આમળા લેવાના અને એના ઉપર ડાઘ ના હોય એવા લેવાના. અહીંયા મેં મિશ્રી લીધેલી છે, એટલે કે ખડી સાકર લીધેલી છે મોટી સાઇઝની થોડી, અને એ પણ પાંચસો ગ્રામ જેટલી જ લીધેલી છે. બીજી બાજુ સ્ટીમરમાં મેં દોઢ બે લીટર જેટલું પાણી લઈ લીધેલું છે અને એમાં બધા આમળા મૂકી અને એને પંદર મિનિટ સુધી આપણે સ્ટીમ કરી લઈશું. તો પંદર મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આમળા સરસ રીતે સ્ટીમ પણ થઈ ગયા છે. તો આ રીતે સ્ટીમ કરીને લેવાથી એના પોષક તત્વ જળવાઈ રહે છે. એને મેં કાઢી લીધેલું છે. ફ્રેન્ડ્સ, તમારી પાસે સ્ટીમર ના હોય તો કોઈ પણ કઢાઈમાં તમે પાણી લઈને એના ઉપર કાણાવાળું આવું કોઈક છન્ની મૂકી અને એના પર આમળા મૂકીને તમે બાફી શકો છો. હવે જુઓ, ગરમા ગરમમાં જ મેં એમાંથી બીજ કાઢી લીધેલા, ખૂબ જ સરળતાથી બીજ નીકળી ગયેલા. તો તમે હલકું ઠંડુ પડ્યા પછી પણ બીજ કાઢી શકો છો. તો બહુ જ સરળતાથી બીજ નીકળીને આમળા તૈયાર છે. હવે આપણે એને મિક્સર જારમાં પીસવાના છે. એ પહેલાં એને ઠંડા થવા દઈશું, બરાબર? તે પહેલાં ફ્રેન્ડ્સ, આપણે એમાં ખાંડ પીસી લઈએ. તો જે મેં આખી ખડી સાકર લીધેલી છે એ હું પીસી રહેલી છું, એની જગ્યાએ તમે ખાંડ પણ લઈ શકો છો. તો સાકરને પીસીને ઉપયોગમાં લેવાથી ખૂબ જ ઝડપથી રેસીપી તૈયાર થઈ જતી હોય છે. તો આ રીતની મેં એને પીસીને તૈયાર કરી લીધેલી છે. થોડીક દરદરી છે, બહુ ફાઇન પેસ્ટ નથી કર્યો. અને એમાં જ એ જ સેમ મિક્સર જારમાં હવે આપણે આમળા એડ કરી દઈશું. તો ત્યાં સુધી આમળા પણ ઠંડા પડી ગયા છે અને હવે આપણે એમાં એક ઇંચ આદુના ટુકડાને આ રીતે ઘસીને લીધેલો છે. એના નાના નાના ટુકડા કરીને પણ તમે લઈ શકો છો અને ખાંસી શરદીમાં એ બહુ જ ફાયદાકારક છે. અને એમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે, સંચળ સિંધા નમક, અને આ રીતનું એકદમ ફાઇન એને પીસી લીધેલું છે. જો આ રીતનું ફાઇન ના પીસાય તો તમે બે ચમચી જેટલું એમાં સાકરનો પાવડર એટલે કે ખાંડનો પાવડર નાખશો તો સરળતાથી આ રીતે પીસાઈ જશે, બરાબર? તમે જેમાં ખાંડ પીસેલી ખડી સાકર એમાં જ પીસેલું છે આમળું, એટલે સરળતાથી પીસાઈ પણ ગયું છે. હવે એક નોન સ્ટિક કઢાઈ લેવાની. તો આમાં નોન સ્ટિક કઢાઈનો જ ઉપયોગ કરવાનો અને એમાં ડાયરેક્ટ મેં જે પલ્પ આપણે કાઢેલો છે એ એડ કરી અને એમાં જે પીસેલી સાકર છે એ બધી જ એડ કરી, એમાંથી થોડીક ગાર્નિશિંગ માટે રહેવા દીધેલી છે અને કોટ કરવા માટે. તો પાંચસો ગ્રામ આમળાની સામે પાંચસો ગ્રામ જેટલી જ મેં સુગર ઉપયોગમાં લીધેલી છે. આ ખડી સાકર છે ફ્રેન્ડ્સ, એની જગ્યા પર તમે ઘરની સાકરને પણ, ઘરની ખાંડને પણ ઉપયોગમાં લઈ શકો, બરાબર?
અને ગોળને પણ ઉપયોગમાં લઈ શકો છો. તો ખાંડ કરતાં સાકર છે એ હેલ્થ માટે સારી હોય છે અને એટલા માટે મેં એનો ઉપયોગ કરેલો છે. અને ગોળનો ઉપયોગ કરો એ બેસ્ટ છે, પરંતુ સાકરમાં આ કેન્ડી બહુ સરસ લાગતી હોય છે. તો એને સતત હલાવતા જઈશું અને એકદમ સરસ હલાવતા જઈને થોડુંક ઘટ્ટ થઈ જાય ને એનું મિશ્રણ આ રીતનું, એટલે આપણે એમાં એક ચમચી જેટલો કોર્નફ્લોર લઈ એમાં એક જ ચમચી જેટલું પાણી એડ કરીશું અને એને મિક્સ કરીશું. સાથે સાથે આપણું આ મિશ્રણ છે તે પણ આપણે હલાવતા રહીશું, એને છોડીએ નહીં. તો બીજી બાજુ મેં કોર્નફ્લોરમાં એક ચમચી જેટલું પાણી એડ કરીને આ રીતનું એની એક પેસ્ટ જેવું બનાવી દીધેલું છે. આમાં વધારે પાણી એડ નહીં કરવાનું, નહીંતર પછી આમળાને એમાંથી પાણી ઓવરપરેટ થતાં બહુ વાર લાગે અને કેન્ડી બનતા બહુ વાર લાગે છે, બરાબર? એટલા માટે એક જ ચમચી જેટલું પાણી કોર્નફ્લોરમાં એડ કરવાનું અને એને અહીં બે બેચમાં મેં એડ કરી દીધો, થોડો થોડો કરીને બે વખત, અને સતત હલાવતા ગઈ. તો વીસ મિનિટ મેં હલાવ્યું પછી કંઈક આ રીતનું આમળાનું મિશ્રણ બન્યું છે. એમાં મેં એક ચમચી ઘી અને અડધા લીંબુનો રસ એડ કર્યો છે. તો લીંબુનો રસ એડ કરવાથી ખાંડના ક્રિસ્ટલ નથી બનતા, સરસ લોંગ ટાઈમ આખા વરસ સુધી એમનું એમ જ રહે છે સરસ. અને લીંબુ એડ કરવાથી ચટપટો એવો એનો ટેસ્ટ પણ આવે છે. અને આ રીતનું પેન છોડવા લાગે ત્યાં સુધી આપણે એને થવા દેવાનું અને પછી હવે આપણે એને એક ડીશમાં જમાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ પ્રોસેસ કરતાં મને કુલ સત્તાવીસ મિનિટ થઈ છે. તો મીડિયમ ફ્લેમ પર સતત હલાવતા જઈને સત્યાવીસ મિનિટ સુધી મેં એને થવા દીધેલું. તો વિડીયો બહુ લાંબુ ન થઈ જાય એ માટે આપણે શોર્ટમાં બતાવી દીધું છે. અને એને મેં આ રીતે ફેલાવીને પ્લેટમાં પહેલાં સરસ મેં તેલ લગાવી દીધેલું, પછી એમાં આમળાનું મિશ્રણ ફેલાવી અને એને ઠંડુ પડવા દીધેલું પંદરેક મિનિટ સુધી. અને પછી એમાં છરી ઉપર સહેજ ગ્રીસ કરીને સહેજ તેલ લગાવીને આ રીતે કટ કરી રહેલી છું. તો ફ્રેન્ડ્સ, થોડુંક ચીપચીપું શરૂઆતમાં લાગશે, પણ એકદમ જેલી જેવું છે, એટલા માટે થોડુંક કટ કરતી વખતે તમારે ગ્રીસ કરવાનું. અને આ રીતે એના મેં નાના નાના પીસીસમાં કેન્ડી કટ કરી લીધેલી છે. તમને કાઢીને બતાવું તો બહુ જ સરળતાથી નીકળી જાય છે, તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ બનીને તૈયાર થઈ છે. અને એના જેટલા ગુણ આપણે ગણાવીએ એટલા ઓછા છે. આમળા આપણા શરીર માટે બહુ જ ફાયદાકારક છે અને કેન્ડી બાળકો પણ શોખે શોખે ખાઈ લેતા હોય છે. હવે આપણે એને સુગર પાવડરમાં કોટ કરીશું. તો જે પાવડર આપણે શરૂઆતમાં મિશ્રીનો પીસીને રાખેલો છે, બરાબર, એમાંથી મેં થોડોક બચાવી લીધેલો અને એમાં આ રીતે કોટ કરીશું, જેથી એકબીજા જોડે ચીપકે પણ નહીં અને સરસ એવો એનો ફ્લેવર પણ સારું લાગતું હોય છે. તો આ રીતે મેં બાકીની બધી જ કેન્ડીને કાઢીને સુગરમાં કોટ કરી લીધેલી છે. જુઓ, આ રીતની એકદમ સોફ્ટ બની છે અને આ રીતે નીકળી પણ જાય છે એકદમ સરળતાથી. તો પંદર વીસ મિનિટ તમે ઠંડુ પડવા દેશો એટલે આ રીતે સરળતાથી નીકળી જશે.
તો ફ્રેન્ડ્સ, આ રીતે ફટાફટ બનીને તૈયાર કરી છે. હા, થોડો ટાઈમ લાગ્યો છે, પણ હેલ્ધી રેસીપી છે અને બાળકોને પણ બહુ જ ભાવે છે, એ પણ માગી માગીને ખાય છે. તમે જરૂરથી ટ્રાય કરજો.
હજારો ગુણોથી ભરપૂર એવો આ છુંદાની રેસીપી આજે આપણે બનાવીશું, જે આપણી સ્કિન માટે પણ બહુ જ ફાયદાકારક છે. એકદમ સ્કિનને ચમકાવશે, સાથે સાથે આપણા હેર ગ્રોથને પણ વધારે અને આપણને બીમારીઓથી પણ દૂર રાખે, વિટામિન સી ભરપૂર માત્રામાં આપે એવો આમળાનો આ છુંદો આજે આપણે બનાવીને તૈયાર કરીશું પરફેક્ટ માપ સાથે. તો એના માટે અહીં મેં પાંચસો ગ્રામ જેટલા આમળા લઈ લીધેલા છે. તો ફ્રેન્ડ્સ, આપણે આ રીતના એકદમ ચોખ્ખા એટલે કે ડાઘ વગરના આમળા પસંદ કરવાના અને થોડા મોટી સાઇઝના હોય એવા પસંદ કરવાના. તો જુઓ, આ રીતના એકદમ તાજા ફ્રેશ આમળા મેં પસંદ કરેલા છે. તો આ રીતના પાંચસો ગ્રામ આમળાને મેં સરસ ધોઈ લીધેલા છે અને આ રીતે કાણાવાળા ચારણામાં મૂકી અને નિતારી લીધેલા છે. જો તમારે વધારે ઉતાવળ હોય તો તમે કોરા કપડાથી લૂછી પણ શકો છો. તો હવે આપણે એનો છુંદો બનાવવા માટે એને છીણી વડે છીણવાના છે. તો જો આ રીતે આપણે એને સાઈડ પર મૂકીને અહીંયા એક ડીશ લઈ લીધેલી છે અને મોટા કાણાવાળી આપણે છીણી લઈ લઈશું. તો આ રીતનું મોટા કાણાવાળી આપણે લેવાની છે, મીડિયમ કે નાના કાણાવાળી છીણીનો યુઝ નથી કરવાનો. અને હવે આ રીતે આમળાને આપણે એની અંદર છીણવાના છે. બહુ જ ઇઝીલી આ કામ થઈ જતું હોય છે. તો આ છુંદો બહુ જ ફાયદાકારક, સાથે સાથે બહુ જ વધારે ટેસ્ટી બને છે, હેલ્ધી પણ છે, સરળ પણ છે. તો જો આ રીતે આપણે એનું જે બી નીકળે છે ને એને આપણે ફેંકીએ નહીં, એને પણ આપણે આગળ યુઝ કરીશું. અને જુઓ, અહીં આ રીતના આપણે લચ્છા જેવું એને છીણવાનું છે, થોડા મોટા મોટા લચ્છા પડે એ રીતનું. તો ચાલો, આ રીતે આપણે બાકીના બધા આમળા પાંચસો ગ્રામ તમામ આમળાને આ રીતે છીણી લીધેલા છે. જુઓ કેટલું સરસ એનું છીણ પડ્યું છે, તમે જોઈ શકો છો. એકદમ મસ્ત છીણ એનું રેડી થયું છે, એકદમ ફ્રેશ છે. હવે એના જે બી છે ને ફ્રેન્ડ્સ, એના અંદર આપણે એક ગ્લાસ જેવું પાણી એડ કરી દેવાનું, એને ઉકાળી અને એમાં થોડુંક કાલા નમક નાખી અને પછી ઠંડુ પાણીને એને પી લેવાનું. તે બહુ જ વધારે પૌષ્ટિક હોય છે એ જ્યુસ. એમાં લીંબુનો થોડો રસ પણ ઉમેરી શકાય. હવે આ છીણનો આપણે પરફેક્ટ માપ કરી લઈએ. આમ તો ફ્રેન્ડ્સ, જો તમે પાંચસો ગ્રામ આમળા લો ને એટલે તમારે ચારસો ગ્રામ જેટલી ખાંડ અથવા મિશ્રીનું અથવા ગોળનું માપ રાખવાનું. તો આજે હું તમને આ રીતે વાટકી અથવા કોઈ પણ એના અંદર દબાવીને તમે છીણનું માપ લઈ શકો પહેલાં. તો જુઓ, એકદમ અલગ રીત બતાવું છું હું તમને. તો મારું આ જે મેં છીણ્યું છે એ બધું છીણ લગભગ ત્રણ કપ જેટલું છે, હે ને. તો એની સામે આજે હું સાકરનો યુઝ કરવાની છું.
મિશ્રી જેને કહે છે ને, પેલી ધાગાવાળી મિશ્રી, એને મેં સરસ પીસી લીધેલી છે, એનો યુઝ કરીને બનાવીશ. જુઓ, આ રીતના એકદમ લચ્છા છે આપણા. હવે જો આ મિશ્રી મેં રેડી કરીને ફ્રીઝમાં મૂકી રાખી હતી, એમાંથી મારી પાસે ફક્ત એક કપથી થોડીક વધારે મિશ્રી પડેલી છે. તો ખાંડ કરતાં સારો ઓપ્શન છે. જો તમારી પાસે ના હોય સાકર તો તમે ખાંડ પણ લઈ શકો છો. તો પાંચસો ગ્રામ આમળાની છીણની સામે ચારસો ગ્રામ જેટલી તમારે ખાંડ લેવાની, બરાબર? તો જો આ રીતે મેં પહેલાં મિશ્રીના પાવડરનું લેયર કર્યું, પછી આ રીતે થોડાક આમળાનું છીણ નાખ્યું ફેલાતું, પછી બીજું થોડુંક આ રીતે મેં મિશ્રીનો પાવડર એડ કર્યો અને બીજું બે ચમચી જેવો મારી પાસે પડ્યો હતો તો એ પણ મેં એડ કરી લીધું. એટલે ટોટલ એક કપ અને ઉપર બે ચમચી જેટલો સાકર પાવડર, ઉપર પાછું આ રીતે આમળાનું લેયર કર્યું. તો ફ્રેન્ડ્સ, આ જે કઢાઈ છે તે મેં થોડી જાડા તળિયાની લીધેલી છે અને અત્યારે ગેસ પર નથી મૂકી, મેં કિચન પ્લેટફોર્મ પર મૂકીને તમને બતાવું છું. હવે આ મેં ગોળનો પાવડર લીધેલો છે એક કપ જેટલો. તો તમે એની જગ્યા પર ગોળને સમારીને પણ લઈ શકો છો, પરંતુ પાવડર લેશો તો એના પીગળવાની પ્રોસેસ થોડી ઝડપી થશે, એટલે તમારી રેસીપી જલ્દી તૈયાર થશે, સમય બચશે તમારો. બાકી તમારી ચોઈસ છે. હવે જુઓ, આ રીતે પાછું એના ઉપર મેં આમળાના છીણનું લેયર કર્યું છે. તો ફ્રેન્ડ્સ, પહેલાં આપણે સાકરનું લેયર કર્યું, ઉપર આમળાનું લેયર, પાછું સાકર, પાછું આમળા, પાછું ગોળ. તમે એકલા ગોળમાં બનાવી શકો, એકલી સાકરમાં બનાવી શકો, બંને વસ્તુ ના હોય તો તમે ખાંડમાં પણ બનાવી શકો છો આ રેસીપી. હવે આપણે એને ગેસ પર મૂકી દઈશું. મેં ગેસ પર મૂકી દીધેલું છે. ગેસને આપણે ચાલુ કરી લઈશું. શરૂઆતમાં મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર ઢાંકીને ત્રણથી ચાર મિનિટ સુધી, અથવા એમાંથી થોડું પાણી છૂટું પડવા લાગે આમળાનું, ખાંડનું, ગોળનું, ત્યાં સુધી આપણે એને ગરમ કરીશું. તો જો ત્રણથી ચાર મિનિટ જેવું મેં એને ગરમ થવા દીધું અને પછી તમને ખોલીને બતાવું છું. તો તમે જોઈ શકો છો, અહીં જુઓ કેટલું સરસ એવું પાણી છૂટ્યું છે, પાણી આમળાનું, પછી નેચરલી, પછી આપણે એમાં જે સાકર પાવડર નાખેલો છે એ પણ ઓગળ્યો છે, પછી ગોળના લીધે એનો કલર પણ બહુ જ સરસ આવ્યો છે. તો નેચરલી જ એનો કલર બહુ ફાઇન આવશે. આપણે આજે એમાં કોઈ પ્રકારનો ફૂડ કલર યુઝ નથી કરવાના. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવું એમાં બધું પાણી છૂટું પડી ગયું. હવે એમાં મેં એક ઇંચ જેટલા આદુના ટુકડાને આ રીતે વાટીને એડ કર્યો છે. તમે એના જગ્યા પર સૂંઠ પાવડર પણ એડ કરી શકો છો, ડ્રાય જિંજર પાવડર કે છે ને, એક ચમચી નાની ચમચી એડ કરી શકો.
પણ મારી પાસે અત્યારે અવેલેબલ નથી, એટલે મેં જે રેગ્યુલર આદું ઘરમાં હોય જ છે તો એ મેં વાટીને એડ કરી દીધેલું છે. એક નાની ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કરેલો છે, એનું ફ્લેવર પણ બહુ જ મસ્ત લાગતું હોય છે. તો જો તમારી પાસે ઇલાયચી પાવડર ના હોય તો તમે આખી ઇલાયચીને વચ્ચેથી ફોલીને પણ એડ કરી શકો છો. પાવડર નાખશો તો રિઝલ્ટ વધારે સારું દેખાય છે. હવે મેં એમાં કાલા નમક એક નાની ચમચી જેટલો એડ કર્યો છે. બધી વસ્તુને એકદમ સરસ મિક્સ કરી આ પોઈન્ટ પર મેં ગેસની ફ્લેમ હાઈ કરી દીધેલી છે અને આપણે એમાં જે આ ચાસણી જેવું થયું છે ને એને ડ્રાય કરી લઈશું અને વચ્ચે વચ્ચે આપણે હલાવતા જઈશું, જેથી તળિયે ચોંટે નહીં, એટલે આપણે જાડા તળિયાવાળી કઢાઈ લેવાની છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમે કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો તમારા નામ સાથે મને જરૂર જણાવજો. અને ખૂબ જ ગુણોથી ભરપૂર એવા આમળાનું સેવન તમે કરો છો કે નહીં? તો ફ્રેન્ડ્સ, જો તમે ના કરતા હોય અથવા તમારા ઘરમાં કોઈને ના ભાવતા હોય આમળા, તો આ રીતે તમે છુંદો બનાવીને ખવડાવજો. બાળકો પણ ખૂબ શોખે શોખે ખાશે. હું તમને હંડ્રેડ પર્સન્ટ ગેરંટી આપું છું, તમને પણ ખૂબ ગમશે. એને સેલ્ફ લાઈફ પણ ખૂબ લાંબી છે. તો જો એકદમ સરસ ડ્રાય થયું ને, થોડોક જ રસો દેખાય છે, તે સમયે મેં એમાં વન ફોર્થ ચમચી જેટલો હળદર પાવડર એડ કર્યો છે, કશ્મીરી લાલ મરચું એક ચમચી ભરીને એડ કર્યું છે અને ધાણા જીરું પાવડર એક ચમચી ભરીને એડ કર્યો છે. અને બધી વસ્તુને એકદમ સ્લો ફ્લેમ કરી અને મિક્સ કરી લઈશું. તો ચાસણી લગભગ ડ્રાય થઈ જાય, થોડી થોડીક બાકી હોય એ સમયે આપણે બધા મસાલા એમાં કરી દઈશું. ત્યારબાદ આપણે એમાં કેટલાક ખડા મસાલામાં એડ કરીશું મરી અને લવિંગ. તો ચારથી પાંચ મરી એડ કરીશું, આઠથી દસ લવિંગ એડ કરીશું, સોરી લવિંગ ચારથી પાંચ અને આઠથી દસ મરી. ક્વોન્ટિટી તમે વધારે ઓછી કરી શકો છો, એમાં કોઈ મસલો નથી થતો. અને એનો લુક સારો આવે અને ખાવામાં પણ ખૂબ સરસ લાગે એ માટે મેં એમાં એક નાની વાટકી જેટલા મગજના બીજ એડ કર્યા છે, જેને આપણે તરબૂચના બીજ વગેરે કહીએ છીએ, તો એ એડ કરેલા છે. સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. અને હવે ફ્રેન્ડ્સ, તમે ખાલી કલર જુઓ એનો, બિલકુલ આપણે ફૂડ કલર એડ નથી કરેલો. નેચરલી જે આપણે મરચું એડ કર્યું છે, લાલ મરચું જે તીખું નથી હોતું, કશ્મીરી, એ એડ કર્યું છે અને ગોળ એડ કરેલો છે ને, જો એનો કલર કેટલો ફાઇન છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું હજારો ગુણોથી ભરપૂર આ આપણા છુંદાની રેસીપી તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, એનાથી સ્કિન બહુ જ સારી રહેશે, હેર ગ્રોથ વધશે, વિટામિન સીના કારણે રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થશે અને એને લગભગ તમે બે વર્ષ સુધી સાચવી શકશો એટલું એની સેલ્ફ લાઈફ લાંબી પણ છે.
તો ફ્રેન્ડ્સ, તમે મારી આ રીતે છુંદો બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તમને રેસીપી કેવી લાગી મને કમેન્ટ સેક્શનમાં કહેજો. ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જે બિલકુલ ફ્રીમાં છે. સુપર ટેસ્ટી, સુપર હેલ્ધી એવું આમળાનું જ્યુસ આજે બનાવીને તૈયાર કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે એક વીકમાં બે વખત પીશો કે પછી દરરોજ એનું નરરા કોઠે સેવન કરશો તો તમારી સ્કિન ખૂબ જ શાઇનિંગ મારશે, સાથે સાથે હેર ગ્રોથ પણ સારો થશે, કમર, ખભા, શરીર વગેરેનો દુખાવો પણ દૂર થઈ જશે. આમ અમૃત સમાન આમળાનું જ્યુસ આજે આપણે બનાવીને તૈયાર કરીશું. તો અહીં એના માટે મેં સાત નંગ જેવા અઢીસો ગ્રામ જેવા આમળા લીધેલા છે. તો એકદમ સરસ લેવાના, એની ઉપર કોઈ ડાઘ ના હોય, સરસ રીતે ધોઈ અને મેં ચોખ્ખા કરીને પછી આ રીતે જુઓ એના નાના નાના ટુકડા કરવાના છે. તો આ રીતે પહેલાં એની નાની ચીરી કરી છે અને પછી એનાથી પણ નાના નાના ટુકડા મેં છરીની હેલ્પથી કરી લીધેલા છે. તો આવી રીતે બધા જ આમળાના મેં આ રીતના એકદમ નાના ટુકડા સમારેલા છે, જેથી પીસવામાં સરળ બને. અને એના જે બીજનો ભાગ છે આ રીતનો જુઓ તો એ આપણે ફેંકી દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે એનું એકદમ હેલ્ધી એવું અને ટેસ્ટી જ્યુસ બનાવીને તૈયાર કરીશું, જે નાના મોટા સૌને ખૂબ જ ભાવશે. તો એના માટે અહીં એક જ્યુસર લઈ લીધેલું છે મિક્સર જારનું, અને જ્યુસર જારમાં મેં એડ કરી દીધેલા છે પહેલાં આમળા, પછી મેં ફોડીનું એડ કર્યું છે. ફોડીનું મારી પાસે ફ્રેશ નથી તો મેં સૂકવીને જે સાચવીને રાખું છું એ મેં એડ કરેલું છે. તમારી પાસે ફ્રેશ હોય તો ફ્રેશ એડ કરજો. પિંક સોલ્ટ એડ કરેલું છે, ના હોય તો તમે રેગ્યુલર મીઠું એકલું નાખશો તો પણ ચાલશે, પણ આ કાલા નમક જેવું કહેવામાં આવે છે અથવા સિંધા નમક, એનો ટેસ્ટ બહુ સારો લાગતો હોય છે. રેગ્યુલર નમક પણ મેં એક ચપટીથી થોડુંક વધારે એડ કરેલું છે. અને હવે એમાં જીરું એડ કરીશું, જે પાચન ક્રિયા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને એનો ટેસ્ટ પણ સરસ આવતો હોય છે. અને સાથે સાથે આપણે એમાં એડ કરીશું આદું. અડધો ઇંચ આદુના ટુકડાને મેં નાનો સમારી લીધેલો છે અને એનાથી બિલકુલ શરદીનો, આમળાનું જ્યુસ પીવાથી શરદી નથી થતી. તો ફુદીનું અને એ પણ એન્ટીબાયોટિક ગુણધર્મ ધરાવે છે, સાથે સાથે જિંજર એટલે કે આદું પણ બહુ જ ફાયદાકારક છે શિયાળાની સિઝન માટે. તો હવે આપણે એમાં થોડોક કાળા મરીનો પાવડર પણ એડ કરેલો છે, તો એનો ટેસ્ટ પણ સારો આવે છે, સાથે સાથે તાસીરમાં ગરમ હોય છે, શિયાળામાં આપણા માટે બહુ જ ફાયદાકારક છે. હવે ત્રણ કપ જેટલું મેં પાણી એડ કરેલું છે, તો લગભગ ચાર ગ્લાસ જેટલું આપણે જ્યુસ બનાવી રહેલા છે. અને એમાં ગોળનો પાવડર બે મોટી ટેબલ સ્પૂન જેટલો એડ કર્યો છે. એની જગ્યાએ તમે સાકર એડ કરી શકો, ખડી સાકર આવે છે એને વાટીને એડ કરી શકો, અથવા ના હોય તો તમે ખાંડનો ઉપયોગ કરી શકો, પણ કોશિશ કરજો હેલ્ધી ઓપ્શન પસંદ કરવાનું. હવે આપણે એને પીસી લઈશું. આજે આપણે બિલકુલ ખાંડ કે સાકરનો ઉપયોગ નથી કર્યો ફ્રેન્ડ્સ, ગોળનો ઉપયોગ કરીને આપણે આ જ્યુસ બનાવી રહેલા છે. તો ગોળની તાસીર ગરમ હોય છે, ભરપૂર પ્રમાણમાં આયર્ન આપે છે, આપણા શરીર માટે બહુ જ ફાયદાકારક પણ છે. તો જો તમારી પાસે ગોળનો પાવડર હોય તો એ યુઝ કરજો, બાકી તમારી ચોઈસ પ્રમાણે તમે સાકર કે ખાંડ પણ યુઝ કરી શકો છો.
હવે આપણે એને સારી રીતે પીસી લીધેલું છે. તો સારી રીતે જુઓ, પહેલાં પલ્સ મોડ પર પીસવાનું ડાબી બાજુ કરીને ને પછી આપણે એને પીસી લેવાનું, એટલે ખૂબ સરળતાથી આ રીતે પીસાઈ જાય છે. હવે આપણે એને ગાળી લઈશું. ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમે કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો તમારા નામ સાથે મને જરૂર જણાવજો. તમને વિડીયો જો થોડું પણ ગમતું હોય તો પ્લીઝ પ્લીઝ જરૂરથી લાઇક કરી એક સબસ્ક્રાઈબ કરજો, જે બિલકુલ ફ્રીમાં છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે જુઓ, આપણે દબાવીને બધો જ રસ કાઢી લઈશું અને ઉપરનું જે આ મિશ્રણ છે એકદમ ડ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે દબાવીને બધું લિક્વિડ ફોર્મમાં જે છે તેને આપણે નીચે લઈ લઈશું. તો જુઓ, આ એકદમ ડ્રાય થઈ ગયું છે. તો હવે જુઓ આ રીતનું નીચે. હવે તમે વેટ લોસ માટે પણ આ ડ્રિંકને પી શકો છો, હા ને, આનાથી વેટ લોસ પણ થાય છે. તો એના માટે આપણે મધનો યુઝ કરીશું. તો મીઠાશ માટે મેં ગોળ અને મધનો યુઝ કરેલો છે. તમને પસંદ ના હોય તો તમે મધ સ્કીપ કરી શકો, પણ એ નાખવાથી એનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. બાળકો પણ એકદમ શોખે શોખે પી લેશે. તો નાના મોટા સૌને ખૂબ જ ભાવે એવું સુપર હેલ્ધી સુપર ટેસ્ટી આમળાનું જ્યુસ બનીને બિલકુલ તૈયાર છે. તો છે ને ફ્રેન્ડ્સ, બનાવવાનું એકદમ સરળ. તો આ હેલ્ધી અને સરળ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. તમને કેવી લાગી એ મને કમેન્ટ સેક્શનમાં કહેવાનું બિલકુલ ના ભૂલતા. તો ચાલો હવે આપણે એને સર્વ કરી લઈશું અને સવારના નરણા કોઠે એટલે કે ભૂખ્યા પેટે આપણે એનું સેવન કરીશું. જુઓ ફ્રેન્ડ્સ, આમ તો તમે ગમે તે સમયે પીશો તો બી વાંધો નથી આવતો, પણ સવારના સમયે પીશો ને તો એના ગુણ તમારા શરીરને ખૂબ લાગશે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, ટેક કેર, બાય બાય.